ઓલિમ્પિક ફૂડ્સ નવાગામ, જેમના ઓનર્સ છે એ ભરતભાઈ ઢોલરિયા, જેને હવે તો તમે પરિચિત જ છો, મારે પરિચય આપવાની જરૂર નથી. ભરતભાઈ ઢોલરિયા ઓલિમ્પિક ફૂડ્સ એમ નવાગામ એમના ઓનર્સ છે. એમના તરફથી પાંચ હજાર અને એકસો રૂપિયા અમારી શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, તો એના માટે જોરદાર તાલીઓથી આપણે એને વધારીએ. પ્રવેશોત્સવ વખતે ભરતભાઈ ઢોલરિયા, જે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ છે, એ સ્ટેજ ઉપર આવશે.
આપના ગામની પ્રાથમિક શાળામાં સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવા બદલ હું ગામના શાળાના પ્રિન્સિપાલ, એસએમસીના પ્રમુખ, ગામના સરપંચ અને એની ટીમ એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણા શાસ્ત્રો મુજબ ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ જ્યારે ગુરુકુળની અંદર અભ્યાસ લઈ અને ગુરુનું આજ્ઞાનું પાલન કરી અને જ્યારે આપણી ઐતિહાસિક ધરોહરને જેને ઉજાગર કરી છે એવું આ સ્થળ ગુરુકુળના રૂપમાં અત્યારે આપણે આ પ્રાચીન ને અર્વાચીનને બધુંનું ભેગું કરી અને આપણે નિશાળ સ્વરૂપે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ત્યારે અહીંયા આવા આહલાદક વાતાવરણની અંદર અને આવા સરસ મજાના કાર્યક્રમ કરે છે. અને આ સ્કૂલના પ્રિન્સિપાલ અને એની ટીમ, કારણ કે લીલાખા ગામમાં અમે ખૂબ કાર્યક્રમો કર્યા છે અને ખૂબ કાર્યક્રમ કરી છે, પણ જ્યારે નવા ગામના આંગણે આવું સરસ મજાનો કાર્યક્રમ જોઈ અને ખરેખર મને પણ ખૂબ ખૂબ આનંદ થયો છે. તો હું આ ગામના આ નિશાળના શિક્ષકોની ટીમ, એસએમસીની ટીમ તેમજ આ ગામના પંચાયતની જે ટીમ છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હમણાં તાલુકા પંચાયતમાં અમે ટોટલ જુદી જુદી સાડા છ છ કરોડ રૂપિયાનું જ્યારે અમે આયોજન કર્યું ત્યારે હું કાંઈ મારા વખાણ કરવા માટે ઊભો નથી થયો, પણ અમે એવું નક્કી કર્યું હતું કે ગોંડલ તાલુકાની અંદર એક પણ સ્કૂલની અંદર, એક પણ પ્રાથમિક શાળાની અંદર ક્યાંય શૌચાલય ન હોય, ક્યાંય શેડ ન હોય, આંગણવાડી પેલું મધ્યાહન ભોજનના ક્યાંય સ્માર્ટ ક્લાસ ઘટતા હોય, તો સૌથી પહેલાં વધારે વધારે જો અગત્ય અમે આપી હોય તો એ પ્રાથમિક શિક્ષણ અને પ્રાથમિક શિક્ષણને આપી છે. આ આ ગામની અંદર આપણા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ધરોહર અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પાયાનું શિક્ષણ અને પ્રાથમિક શિક્ષકને એટલું બધું મહત્વ આપ્યું, તમે બધા જાણો છો કે આવા જુદા જુદા અનેક કાર્યક્રમો, પ્રવેશ ઉત્સવ હોય, પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય, સ્વાતંત્ર્ય દિવસ હોય, આવા અનેક જુદા જુદા પ્રોગ્રામની અંદર જ્યારે બાળકોનું અંદરનું કૌશલ્ય જગાવવા માટે જ્યારે જુદા જુદા કાર્યક્રમો કરે છે ત્યારે આપણે આપણા વડાપ્રધાનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ. હવે આજે જ્યારે હું આવ્યો જ છું ત્યારે તમને થોડીક વાત કરી દઉં કે આ તમારા ગ્રામ પંચાયતની ટીમ એ ખરેખર ખૂબ સારી ટીમ છે. અને છેલ્લા દોઢ વર્ષથી હું તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારા પત્ની બેઠા હોય અને એના પ્રતિનિધિ તરીકે ત્યારે હું કામ કરી રહ્યો અને આ જ નવા ગામની સીટ ઉપર તમારા જ બધાના આશીર્વાદથી જ્યારે હું પ્રમુખ તરીકે બેઠો ત્યારે એક કરોડ રૂપિયાની જુદી જુદી યોજનાના કામ આ ભાઈ આપણે વીસી સાહેબ અને સતીશભાઈ રમેશભાઈ કાકડિયા મને શાંતિ લેવા દેતા નથી. આ ગામની અંદર રોડ રસ્તા હોય, ધાબી જેવા કામ હોય, આ આ સાહેબને પણ હું દર આયોજનની અંદર હેડમાસ્ટરને પણ પૂછું છું કે ભાઈ તમારે પ્રાથમિક શાળામાં કાંઈ ઘટતું હોય તો કહેજો, કોઈ આરો પ્લાન હોય, આવી અનેક યોજનાઓનો લાભ જ્યારે તમારા બધાના પ્રયાસથી જ્યારે અમે તાલુકા પંચાયતમાં બેઠા હોય ત્યારે પણ આપણા વિસ્તારની અંદર વધારેમાં વધારે વિકાસ થાય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદની ગ્રાન્ટ હોય, અમારી એક્ટિવિટીની હોય, પંદર ટકાની હોય, વધારેમાં વધારે કામ આ ગામની અંદર અને આપણી આ સીટ ઉપર આપણને મળે ત્યારે આપણા આપણા લોકલાડીલા ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પરિવાર પણ મને ઘણીવાર એવું યાદ અપાવે છે કે ભાઈ આપણે નવા ગામ થોડુંક પાછળ છે, એનું તમે ધ્યાન રાખજો. આજે અતિવૃષ્ટિના કારણે નવા ગામની અંદર જ્યારે બે લોકોના મકાન પડી ગયા હતા, એ મકાનનું પણ કામ ચાલુ છે અને થોડાક દિવસોની અંદર આપણે ભાઈ અમિતભાઈને ખૂબ પ્રયાસ કરી અને ખૂબ કામ કર્યું. અમે તો બેઠા બેઠા ફોન કરીએ છીએ અને એ મકાનનું પણ લોકાર્પણ આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય ગીતાબા જાડેજાને અમે બોલાવી અને આ પંચાયતની એવી ઈચ્છા છે કે ભાઈ એને એમના સાથે લોકાર્પણ કરાવીએ. તો આ ગામની અંદર ખૂબ સંપ સારો છે, ખૂબ વિકાસના બધા જે કામો થઈ રહ્યા છે એમાં બધાનો સહકાર છે અને એ સહકારને આધીન જે કાંઈ જરૂરિયાત ઊભી થાય, જે કાંઈ કરવાનું થતું હોય એ તમારા બધાના પ્રયાસોથી અમે જ્યારે આવા પ્રમુખ પદના હોદ્દા ઉપર બિરાજતા હોય ત્યારે હું ખાતરી આપું છું કે દોઢ વર્ષના શાસનકાળમાં તાલુકા પંચાયતમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કોઈની તાકાત નથી કે કોઈ સાબિત કરી શકે. એટલે એવા આશયથી જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે કોઈ પણ કામ હોય, હું તો નવા ગામના લોકોને ખુલ્લું કહું છું, ખુલ્લું કે ભાઈ તમારે કોઈ પણ પ્રશ્ન હોય જે અમારા લેવલથી કાંઈ હોય, તમે નો ડાઉટ કોઈને ગોંડલ ધક્કો ખાવાની જરૂર નથી. અહીં તમારી ટીમ ખૂબ કામ કરીએ, પણ એકસો આઠના વિરુદ્ધથી કામ કરે છે. એટલે કાંઈ પણ અમારા જેવું કાંઈ કામ હોય તો ગમે ત્યારે કહેજો, અમારી ફરજ છે. તમારા બધાના મતથી, તમારા બધાના ઈચ્છાથી અને તમારા બધાના આજ્ઞાથી અમે જ્યારે આગળ હોય ત્યારે અમારી પણ ફરજ બને છે. વંદે માતરમ, ભારત માતા કી જય.